આ બાજુ ક્યાંક હમણાં સીંડું આવે ને એટલે બતાવી દઉં ક્યાં સીંડે બતાવવાનું. રામ રામ ડાયરાના બધા મિત્રોને જય માતાજી. મિત્રો, તો આપણે આજે આવી ગયા છીએ ફરીથી નવો એવો વિડીયો લઈને. તો મિત્રો, આ વિડીયો છે તો તમે જોવાનું ન ભૂલતા, કારણ કે આ વિડીયોની અંદર બહુ ધમાલ થવાની છે આજે. તો હાવ હજી જો ધવલભાઈને બધા એ વાં આવીને બેઠા, ભાઈ આમાં દવા છાંટે છે અને આપણે જો જાહેરમાં પાછળ ક્યારો જોવા જવાનો છે. આપણે ક્યારો જોતા આવીએ અને આમાં એવું છે કે જો આ ક્યારો જોવા આવવું પડે, કારણ કે આપણે પાછળથી જે આપણે આડો ક્યારો પીવે ને એમાં આ ક્યારામાંથી પાણી જાય છે, એટલે આપણે આડો ક્યારો પૂગે ના પૂગે એમાં વાહ વાવેલું હોય, નકર તો એ રહી જાય કોરો. એટલે આપણે આવતી ત્યાં જોવા.
Till my shadow turns to sun rays, and on and on.
અને આ મિત્રો જોઈ લ્યો, આપણી છે જાય રાવડિયા. તો પસાટે આપણે પાણી વધારે ભરાય એટલે એવડી થઈ ગઈ છે બહુ મોટી. ને આ બાજુ થોડીક માપે માપે છે. અને બાજરો જોઈ લ્યો, અહીં મિત્રો એક માથોડો ઉપર છે મારા જેવડો. અને આ બાજુ જોઈ લ્યો, આ બાજુ એક રોગો છે અહીંયા સુધી, અને અહીંથી એક માથોડું ઉપર રહી છે. આમાં તો બધે લાગે તો ડુંડા આવવા માંડ્યા છે. હવે આપણે જોઈ લઈએ જાહેર આપણે કઈ બાજુ પાણી પૂગ્યું છે જાહેરમાં. તો મિત્રો હજી જોઈ લ્યો, હજી અહીંયા પૂગ્યું નથી આપણે પાણી. થોડાક આપણામાં આગળ હૈલ્યા જઈ. અત્યારે આમાં આવે છે પાણી. જો હજી અહીંયા પૂગ્યું છે, જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, તો પાણી જોઈ લ્યો, અહીંયા પૂગ્યું જ છે. હજી આપણે ઓછામાં ઓછી 10 મિનિટ ઉપર જવા દેવું જોઈએ પાણી. અને આ બાજુ ધવલભાઈની એની જાય તમને બતાવી દઉં. ધવલભાઈની જાય હમણાં ઉપડી છે બધી, એક જ આવી રહ્યા હાવ, નકર એમાંય થોડોક ભયડો ને એવું આવી ગયું હતું. લીલા સમ મેદાન પડ્યા છે અત્યારે તો ભાઈ. અહીંયા ગુવાર ને ભીંડો એવું આવેલું છે. આ ક્યારો આડો છે ને એમાં આવવાનું છે પાણી. અને આ જોઈ લ્યો, આપણે અડધી કલાક પહેલાં પાણી પાયું, હજી જોઈ લ્યો આ ભર્યું છે અહીંયા, હબો ભર્યા છે બધાય. હવે તમને મિત્રો જાહેર બતાવી દઉં. આ બાજુ ક્યાંક હમણાં સીંડું આવે ને એટલે બતાવી દઉં ક્યાં સીંડે બતાવવાનું. સીંડું આવવું જ જોઈએ. હાલ આવી ગયું સીંડું. તો જોઈ લ્યો, આ હે ધવલભાઈની જાહેર. અને ઓલી બાજુ જોવો મિત્રો, એ તો હે બાજરો. અને આ બાજુ છે જાહેર આખા આખી આનો પાટડો, આ બીડકાવાળું છે. અને ઓલું જે એમાં માંડવીની વાવેલું હતું એવડું, તો હમણાં આપણે ગોથું મારી જતા અહીંયા કંઈ વાર ન લાગે કે એનો કોઈ પૂછવા આવત. તો હવે મિત્રો આપણે બતાવી દીધું ને એટલે હવે આપણે ભાગીએ, આપણે કોઈ કંઈ જાજુ કરવું નથી અહીં કામકાજ. અને મિત્રો જોઈએ, આપણે જાતા જાતા ભાઈએ જે આપણે પંપ લઈને આવ્યો છે એ જાહેરમાં દવા છાંટતો હતો. મેં તમને આગલે હમણાં કીધું હતું, તમે ભૂલ્યા ન હોય તો વધારે સારું. બાકી તમે યાર ભૂલી બહુ જાઓ છો, ભૂલવાની બીમારી છે ભાઈ તમને. ડૉક્ટર પાસે જવું પડશે હારા મારા.
તો મિત્રો જોઈએ, આપણે વૈડિયા ફૂગી ગયા અને જો અહીંયા આપણો આવે છે તાજું નેચર હાવ તેલ જેવું પાણી. અને જો માકડો ઊભો ઊભો જોવે છે. મિત્રો, આ માકડા આપણે વેચવાના છે. 55,000 કિંમત રાખી છે. તો કોઈને ગમે તો નીચે કોમેન્ટ બોક્સની અંદર નંબર દીધેલો છે, ફોન કરી લેવો. અને ધવલભાઈ જાય ટાંગો ઉપર ટાંગો ચડાવીને બેઠા છે. જવું હોય તો મજા હે ને?
મજા મજા, બીજું શું હોય તો.
હો જો ભાદરે પણ આ પાણી હાલ ભાદર. તમે ફૂલ ને ફૂલડા જોઈ લીધા હોય ત્યાં મિત્રો જોઈએ, આપણે ગાડી બી ધોઈ ગઈ છે, એટલે આપણી ગાડી ધોવાનું ચાલુ છે. આપણું આ ટ્રેક્ટર એ ધોવાઈ ગયું અને મારું રોટાવેટર દાંતી બધું ભાઈ ધોતો તો એ ધોવાઈ ગયું છે. અને જોઈ લો મિત્રો, અત્યારે તો આવી ગયો છે સિંગલ ફેસ પાવર. અત્યારે કંઈ આપણે હાલે નહીં, એટલે છે 300 350 પાવર છે. હો વાહે ઘટે, જો થ્રી ફેસ દઈ દઈએ ને તો મેળ આવી જાય, પણ અત્યારે આવી ગયો છે સિંગલ ફેસ પાવર. જો હવે આપણે ઓલી ગાડી ધોવાનું ચાલુ કર્યું છે. આપણે હુકાય એટલે આપણે ઊભા ગયા ગામમાં.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो।